ગૃહ વિભાગે દારૂબંધી અંગે આશ્ચર્યજનક પરિપત્ર બહાર પાડ્યો. દારૂબંધીને લઈને ગૃહ વિભાગનો જે પરિપત્ર બહાર આવ્યો તે પ્રમાણે દારૂબંધી મુદ્દે કડકાઈ કરવાને બદલે ઢીલ આપતો પરિપત્ર છે, જેમાં પરિપત્ર પ્રમાણે દારૂના જથ્થાની લિમિટ વધારી દેવામાં આવી છે. હવે 1 લાખનો દેશી દારૂનો જથ્થો ઝડપાશે તો જ ક્વોલિટી કેસ ગણાશે. વિદેશી દારૂનો 2,50,000નો જથ્થો પકડાશે તો જ ક્વોલિટી કેસ ગણાશે. દારૂનો ક્વોલિટી કેસ થાય ત્યારે જે તે વિસ્તારના પોલીસ અધિકારી અને કર્મચારી સામે ખાતાકીય કાર્યવાહી થાય છે. અગાઉ દેશી દારૂ રૂપિયા 15,000નો પકડાતો તો ક્વોલિટી કેસ ગણાતો હતો. વિદેશી દારૂના રૂપિયા 25,000નો જથ્થો પકડાતો તો અગાઉ તે ક્વોલિટી કેસ ગણાતો હતો. તેમાં હવે બદલાવ કરવામાં આવ્યો છે. વિગતો સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, ગૃહ વિભાગે દારૂબંધી અંગે નવો પરિપત્ર બહાર પાડ્યો છે, શું અપડેટ?
બિલકુલ, પરિપત્ર જે છે તે આશ્ચર્યજનક છે અને મુખ્યત્વે અગાઉ જે કેસ થતો હતો તેની અંદર 15,000નો દેશી દારૂ પકડાતો હતો, ક્વોલિટી કેસ ગણવામાં આવતો હતો અને 25,000નો જે જથ્થો છે તે પકડાતો હતો, ક્વોલિટી કેસ ગણાતો. અને આ જે દારૂનો જથ્થો ઝડપવામાં આવે છે તે સમયે તે જે વિસ્તારમાંથી તેમાં જે અધિકારી છે તેની સામે કાર્યવાહી જે છે તેના જે છે તે કરવામાં આવતી હતી. પરંતુ હવે આ પરિપત્ર જે નવો કરવામાં આવ્યો છે તે પ્રમાણે નવા જે પરિપત્ર છે તેની અંદર જે દેશી દારૂની કિંમત 1 લાખનો પકડાય તો કાર્યવાહી જે છે તે કરવામાં આવશે, એટલે ક્વોલિટી કેસ છે તેની જે રકમ છે તેની અંદર વધારો કરવામાં આવ્યો છે અને વિદેશી દારૂની કિંમત જે છે તે 2.5 લાખ જે છે તે કરવામાં આવી છે. એટલે પરિપત્રને લઈને ચોક્કસથી એક પ્રશ્નાર્થ ઉભો થયો છે અને રાજ્યમાં જે નીતિ જે છે દારૂબંધીના સંદર્ભમાં તેના ઉપર ચોક્કસથી આ પરિપત્ર જે છે એક પ્રશ્ન ઉઠાવે છે.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.